સુરતના વોર્ડ નંબર પાંચના corporate નિરાલી પટેલ સામે ગંભીર આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. નિરાલી પટેલે પૂર્વ mayor ચિમનલાલ પટેલ પાસેથી એક લાખની માંગણી કરી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. અશ્વિની કુમાર ફૂલપાડામાં સ્થિત મકાન જર્જરિત હોવાની નોટિસ ચિમનલાલ પટેલને આપવામાં આવી હતી, ત્યારે નોટિસ સગેવગે કરવા માટે નિરાલી પટેલે એક લાખ રૂપિયા માંગ્યા હોવાના આક્ષેપ પૂર્વ mayor ચિમનલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહ્યા છે. એક લાખ રૂપિયામાં અરજી દફતરે કરાવી અધિકારીઓની સાથે satelment કરવાની વાત કરી હતી. ત્યારબાદ પૂર્વ મેયરે વરાછા ઝોનમાં આવીને હોબાળો મચાવ્યો હતો. નિરાલી પટેલ હાલ આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયા છે.
ઝોન ઓફિસમાં નથી માંગ્યા, પણ નિરાલીએ એક લાખ રૂપિયા આવીને કાલે માંગેલા સાંજના સાંજે. નોટિસ મેં લીધી નહીં. ચાલ, મને કે નોટિસ તમારી ડૉક્ટરે કરાવી દો, લાખ રૂપિયા તમે આપો તો નોટિસ ડૉક્ટરે કરાવી દઉં કે.
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
આ ઘર જર્જરિત છે તેના માટે.
આજરોજ વરાછા ઝોન ખાતે માજી mayor ચિમનભાઈ પટેલની મુલાકાત થતાં એણે જેમની પાસે પૈસા માંગવામાં આવ્યા છે corporate દ્વારા એની વાત કરી. એ વાત એક ખૂબ ગંભીર બાબત કહેવાય, કારણ કે એક ચાલુ corporate અને surat શહેરના પ્રથમ નાગરિક માજી mayor પાસે જો આ પૈસા માંગણી કરતા હોય તો એક surat શહેર માટે ખૂબ ગંભીર બાબત કહેવાય.